મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રાત્રિથી શરૂ થઈને આવનારા પૂરા એકવીસ વર્ષ સુધી ભગવાન સૂર્યદેવ તેમની વિશેષ કૃપા આ છ રાશિઓ પર વરસાવા જઈ રહ્યા છે. જી હા, તમે બિલકુલ યોગ્ય સાંભળ્યું. ભગવાન સૂર્ય હવે બાર રાશિઓમાંથી માત્ર છ ભાગ્યશાળી રાશિઓથી વિશેષ રીતે પ્રસન્ન છે. આ ભાગ્યશાળી જાતકોના જીવનમાં હવે શરૂ થવાની છે એક એવી સોનેરી ઘડી, જેમાં તેમને આનંદની અનેક ઘડી મળશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આ છ રાશિઓના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તેમના જીવનમાં સંપૂર્ણ બદલાવ આવશે. હવે તમારે ચોક્કસ જાણવું જોઈએ કે તે કઈ રાશિઓ છે જે પર સૂર્યદેવ સ્વયં ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે અને જે ધન સમૃદ્ધિથી ભરેલી બની જશે. આ વિડિયોમાં અમે તમને એ છ રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ જેમની કિસ્મત હવે ચમકવા જઈ રહી છે. આથી આપને વિનંતી છે કે આ વિડિયોને પ્રારંભથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈપણ માહિતી સ્કીપ ન કરો, કેમ કે આ માહિતી આ છ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવા જઈ રહી છે. વિડિયો શરૂ કરવાની પહેલા આપ બધા સાચા શ્રદ્ધાળુઓ કૃપા કરીને એક લાઇક આપો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન સૂર્યદેવ જરૂરથી લખો, જેથી સૂર્યદેવજીના પાવન આશીર્વાદ સીધા તમારી તરફ પહોંચે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ એ છ સૌભાગ્યશાળી રાશિઓની જેમ પર ભગવાન સૂર્યદેવ આવનારા એકવીસ વર્ષ સુધી પોતાની કૃપા દૃષ્ટિ જાળવી રાખવાના છે. અને આ રાશિઓના જાતકોના જીવનમાં હવે કોઈ પણ પ્રકારની કોઈ કમી નહીં રહેશે. જેમ કે તમે બધા જાણો છો, ભગવાન Suryadev ni krupa હવે પૂરી બાર રાશિઓમાંથી માત્ર છ ખાસ રાશિઓ પર કેન્દ્રિત થવાની છે. આ ખાસ રાશિઓના જાતકો પર સૂર્યદેવની વિશેષ કૃપા રહેશે, જેના પરિણામે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને દરેક પ્રકારના કષ્ટ અને દુઃખ આપમેળે સમાપ્ત થઈ જશે. આ રાશિઓના લોકો તેમના જીવનમાં ધન સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત કરશે, જેના કારણે તેમનું જીવન પહેલાથી વધુ સમૃદ્ધ અને સફળ બની જશે. હવે એ શુભ ઘડી આવી ગઈ છે જ્યારે અમે તમને એ છ ભાગ્યશાળી રાશિઓના નામ જણાવવા જઈ રહ્યા છીએ જેમ પર સૂર્યદેવની વિશેષ કૃપા થવા જઈ રહી છે.
આમાં જે પહેલી રાશિ કઈ છે, ચાલો વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકોને ભગવાન સૂર્યદેવની અનંત કૃપાનો લાભ મળવાની છે. જી હા મિત્રો, હવે આ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનત રંગ લાવશે. હવે સુધી જે કસોટી તમે કરી છે તેનું સકારાત્મક પરિણામ તમને મળી રહ્યો છે. તમારા બધા અધૂરા અને અટકેલા કાર્ય હવે સફળતાની તરફ આગળ વધશે. સૂર્યદેવની કૃપાથી સમય તમારી માટે ખૂબ અનુકૂળ બની રહ્યો છે. પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે માનસિક સંતુલન રહેતું રહેશે. જે આર્થિક સમસ્યાઓ તમને હવે સુધી પીડિત કરી રહી હતી તે ધીમે ધીમે સમાપ્ત થતી જશે. ધન પ્રાપ્તિ માટે ઘણા સ્ત્રોત ખુલશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને ધન, લાભ અને સિદ્ધિઓનો સંગ્રહ મળશે. નોકરી કરતા લોકોને આ સમય ખૂબ લાભદાયક છે. પદો ઉન્નતિ અને વેતન વૃદ્ધિના મજબૂત સંકેત છે. અને સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી જીવનની તમામ મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. વિશાળ આનંદ તમારું જીવન જાળવી રહી છે, જેના કારણે તમારું સંપૂર્ણ જીવન સુખી અને સમૃદ્ધ બની જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિ તમને જણાવવું છે કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. જી હા, સૂર્યદેવ તમે પર ખૂબ જ ખુશ છે અને હવે તમારા જીવનમાં એવી સુખદ ઘટના આવશે જે તમારા જીવનને એક નવી દિશામાં લઈ જશે. કુંભ રાશિના જાતકો, તમારી અત્યાર સુધીની મહેનત હવે રંગ લાવવાની છે. જે પ્રયાસો તમે લાંબા સમયથી કરી રહ્યા હતા તેનું ફળ હવે મળવાનો સમય આવી ગયો છે. સાથે જ જે કામો વારંવાર અટકતા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપારથી જોડાયેલા છે તેમને પોતાના કામધંધામાં અદ્ભુત નફો થશે. તેમના વેપારનો વિકાસ ઝડપથી ઊંચાઈ તરફ વધે છે. દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થશે. તમે દરેક દિશાથી ફાયદો જ જોઈ શકો છો. કુંભ રાશિ માટે આ સમય ખૂબ જ શુભ છે. તમારા જીવનમાં દરેક જગ્યાએ ખુશી અને ઉત્સવનું વાતાવરણ બનશે. નોકરી કરનારા જાતકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તેમને ન માત્ર પદોન્નતિ મળશે, પરંતુ વેતન વૃદ્ધિની સંભાવના પણ છે. જે લોકો હવે સુધી નોકરી નથી મળ્યા તેમને હવે તેમની પસંદની નોકરી મળવાની શક્યતા છે.
જો તમારે કોઈ રોકાઈ ગયેલું ધન છે, તો તે પણ હવે તમારી પાસે પાછું આવી શકે છે. વ્યાપારમાં જે અડચણો હજુ સુધી ચાલી રહી હતી તે હવે સમાપ્ત થશે અને જીવનમાં ફરીથી સ્થિરતા અને આનંદનો પ્રવેશ થશે. આ સમય ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર છે. સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂરો લાભ લો, આ અવસરને ગુમાવશો નહીં. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા છે. આ સમય ફક્ત ધન પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ વ્યવસાયિક અને પારિવારિક પ્રગતિ માટે પણ સંકેત છે. નોકરી કરનારા લોકોને પદો ઉન્નતિ અને વેતન વૃદ્ધિના મજબૂત સંકેત છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે, તેવું સ્વપ્ન હવે પૂર્ણ થઈ શકે છે. વેપારીઓ માટે લાભ અને વિસ્તરણના મજબૂત સંકેત છે. ધન લાભના અનેક અવસરો મળશે. જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેમને આ સમયે આનંદદાયક સમાચાર મળી શકે છે. પરિવારમાં શાંતિ અને આનંદ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને બધા કામ સમયસર અને સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે વાહન અથવા નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો સફળતા નિશ્ચિત છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ શુભ સમયે કન્યા રાશિના જાતકોને ધન, સફળતા અને આનંદ મળશે, જેના પરિણામે તેમનું જીવન એક નવી દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર આવવાની શક્યતા છે. તમારી મહેનત હવે રંગ લાવતી છે અને તેનો ફળ તમે ટૂંક સમયમાં મેળવી શકશો. સૂર્યદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં પૂર્વે કરતા સુધારાઓ જોવા મળશે. તમારા લાંબા સમયથી અધૂરા રહ્યા છે તે કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમારા મિત્રો અને પરિચિતોને સાથે સંબંધ મીઠા બનશે અને તમારા સામાજિક દાયરોમાં પણ વિસ્તરણ થશે. આ સમયે તમારે ધનપ્રાપ્તિના અનેક અવસર મળી શકે છે અને સાથે સાથે મોટી સફળતાઓ પણ તમારા જીવનમાં આવશે.
તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના દ્વારા તમારા કાર્ય સરળતાથી પૂરા થશે. તમારી મધુર વાણી તમારા માટે આશીર્વાદ સાબિત થશે અને તેના પ્રભાવથી દરેક અટકેલા કાર્યમાં સફળતા મળશે. ભગવાન સૂર્યદેવની કૃપા તમારા જીવનમાં ખાસ ક્રિયાવિધાનમાં છે, જેના કારણે આર્થિક અવરોધો દૂર થશે અને ઘણા વર્ષોથી અટકેલા કાર્ય પણ હવે સરળતાથી પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો, સૂર્યદેવની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં નોંધપાત્ર પ્રગતિ થશે અને તમે સફળતા સાથે ઊંચાઈઓને સ્પર્શ કરશો. દુનિયા તમારી ચમકને જોઈને તમારું નામ દરેક જગ્યાએ વિખ્યાત કરશે. નિઃસંદેહ, આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થનાર છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર છે અને એ જ કારણ છે કે હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન સૂર્યદેવ તમારા પર ખૂબ ખુશ છે અને હવે સમય આવી ગયો છે જ્યારે તમને મોટી ખુશખબર મળવાની છે. હવે એવા શુભ સમાચાર જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલતા જ જશે. તમારી મહેનત જે અત્યાર સુધી રંગ નથી લાવી, હવે ફળ આપશે. જે કામોમાં લાંબા સમયથી અટકણીઓ આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા લોકો માટે આ સમય પ્રગતિનો સમય હશે. વેપારમાં વૃદ્ધિ થશે અને ફાયદો જ ફાયદો મળશે. મકર રાશિના જાતકો માટે આ સમયથી ખૂણામાં સુખદ અનુભવો આવી રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પદોન્નતિ અને વેતન વૃદ્ધિના સંકેત છે. સાથે જ જે લોકો રોજગારી શોધી રહ્યા છે તેમને પોતાની પસંદગીની નોકરી મળે એવી સંકેતો છે. જો તમારા કોઈ પૈસા ફસાયેલા છે અથવા કોઈ કારણસર અટકેલા છે તો તે હવે તમારી પાસે પાછા આવી શકે છે. વ્યવસાયમાં જે અડચણો આવી રહી હતી તે હવે સમાપ્ત થશે અને સફળતા તમારા પગે આવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં નવી ઉર્જા, ઉત્સાહ અને ખુશીઓનું પ્રવાહ થશે. આ સમય સંપૂર્ણપણે તમારા અનુકૂળ છે. આ સોનાની તકનો પૂરો લાભ લો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમે પર વરસી રહી છે.
જી હા મિત્રો, આ સમયે સૂર્યદેવ તમારા પર ખૂબ જ ખુશ છે. તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થવાની છે, જેના કારણે સમાજમાં તમારું આદર વધશે. આ સમયે સફળતાના નવા દરવાજા તમારી માટે ખુલતા જશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમને એવા અવસરો મળશે જે તમારું જીવન ધ્યેય તરફ સકારાત્મક રીતે બદલાઈ જશે. જે લાંબા સમયથી અટકેલા કામ હવે પૂરા થશે અને જે કંઈ નવું કામ તમે શરૂ કરવા માંગતા છો તેમાં પણ સફળતા મળશે. તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થવાની છે અને તમને ધન લાભના અનેક અવસર મળશે. પરિવારજનોમાં ખુશી અને શાંતિ રહેવાની છે. વ્યવસાયમાં પ્રગતિના મજબૂત સંકેત છે અને સામાજિક ક્ષેત્રમાં પણ તમને પ્રતિષ્ઠા મળશે. અચાનક ધન પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સકારાત્મક રીતે પૂર્ણ થઈ શકે છે. ભગવાન સૂર્યદેવની અનંત કૃપા મેષ રાશિ પર બની રહી છે અને આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. તેથી સમયનો શ્રેષ્ઠ ઉપયોગ કરો અને દરેક અવસરોનો લાભ ઉઠાવો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવતો સમય અત્યંત મંગલકારક રહેશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં નવી ખુશીઓનો પ્રવાહ આવશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારે એવી એક મોટી અને સુખદ માહિતી મળી શકે છે જે તમારા સમગ્ર જીવનની દિશા બદલી દેશે. તમે જે મહેનત કરી છે તેનો ફળ હવે તમારા સામે આવશે. જે કામ અગાઉ કોઈ કારણસર અટકાયા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે વેપાર કરતા હોય તો તમારા વ્યવસાયમાં અપાર વૃદ્ધિ જોવા મળશે. વેપાર દિવસે બમણી, રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે અને દરેક દિશામાં લાભ પ્રાપ્ત થશે. મીન રાશિના જાતકો માટે આ સમય સુખદ અને લાભદાયક થશે. જે લોકો નોકરીમાં છે તેમને પણ પ્રમોશન અને વેતન વૃદ્ધિની સંભાવનાઓ મળશે. અને જો તમે નોકરીની શોધમાં છો તો તમારે ઈચ્છિત નોકરી મળી શકે છે. જો કોઈ પૈસા અટકેલા છે તો તે પણ ટૂંક સમયમાં પાછા આવી શકે છે. વ્યાપારમાં આવેલી બાધાઓ હવે દૂર થશે અને તમે તમારા જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશો. સૂર્યદેવની વિશેષ કૃપા મીન રાશિ પર છે.
સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી આ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને આ સુવર્ણ સમયે મજા કરો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં નવા પ્રકાશની એન્ટ્રી થઈ રહી છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં એવી એક સુખદ ખબર આવશે જે તમારા આનંદને અનેક ગણું વધારી દેશે. જેથી તમે મહેનત કરી છે તેનો સાચું ફળ હવે મળવાનો સમય આવી ગયો છે. તમારી મહેનત હવે રંગ લાવતી હશે અને તેનો પ્રભાવ તમારા જીવનમાં સ્પષ્ટ રીતે દેખાશે. અવરોધો થકી જે કામ અધૂરા રહી ગયા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. સાથે જ પરિવાર અને મિત્રોનો સહયોગ પણ તમારા સાથે રહેશે. ભગવાન સૂર્યદેવની અનંત કૃપાથી તમારી પર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડશે અને જે આર્થિક પરેશાનીઓ હતી તે હવે દૂર થવા જઈ રહી છે. તમારે ધન પ્રાપ્તિના અનેક સોનાની તક મળી રહી છે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. લાભની સંભાવનાઓ વધશે અને સફળતા તમારા પગ ચૂમશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમના માટે પણ આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. વેતન વૃદ્ધિ અને પદોન્નતિના સંપૂર્ણ સંકેતો છે. સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનની દરેક મુશ્કેલી ધીમે ધીમે સમાપ્ત થશે અને એક નવું સુખદ અધ્યાય શરૂ થશે. ધનુ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ખુશીઓની વૃદ્ધિ થવા જઈ રહી છે, જે તમારા સંપૂર્ણ જીવનને નવી દિશા આપશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણતા પહેલા, જો તમે હજી સુધી Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો તરત સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર તમારી પાસે પહોંચતા રહે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ખુશખબર છે, કેમ કે સૂર્યદેવની કૃપાથી હવે તમારું સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારા કામની સરાહના કરશે. જીવનમાં નવા અવસરો આવશે જે તમારા ભવિષ્યને સકારાત્મક દિશામાં ચલાવશે. Suryadev ni krupa તમારા પર છે અને તે તમને શ્રેષ્ઠ ધન લાભના સંકેતો આપે છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના વ્યવસાયમાં પણ સફળતા અને વૃદ્ધિ મળશે. દરેક દિશામાં તમારે ફાયદો જ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પોતાના કાર્યક્ષેત્રમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ બંનેની સંપૂર્ણ સંભાવના છે.
સાથે જ જે લોકોને નોકરીની શોધ છે તેઓને પણ શ્રેષ્ઠ વિકલ્પ મળવાની આશા છે. ધન પ્રાપ્તિના નવા અવસરો ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સંતોષનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેઓને આ સમયે સંતાન મળવાનું પણ સૌભાગ્ય મળી શકે છે. સૂર્યદેવનો આશીર્વાદ તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા આપશે અને તમારું સમય ખૂબ જ અનુકૂળ રહેશે. આ કહી શકાય છે કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમારા માટે પણ સમય શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન સૂર્યદેવની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમે જે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળી જવાનું છે. સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને અટકેલા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે સંબંધ વધશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય ઘણી રીતે લાભ અને ધન પ્રાપ્તિના અવસર લાવશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી વિનમ્ર વાણી તમારા કાર્યને સરળ બનાવશે અને અટકેલા કામ સરળતાથી પૂરા થશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ વર્ષોથી અટકેલા કામ પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કર્ક રાશિના જાતકો, સૂર્યદેવની કૃપાથી તમે તમારા જીવનમાં આગળ વધશો અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરીશું. તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરશો અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આ કહેવું ખોટું નહીં હશે કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારા માટે આ સમય અતિશ્રેષ્ઠ અને શુભ રહેવાનો છે. આભાર.